એ મુચકુંદ મહારાજ સૂતા છે. કેમ કે દેવોની સાથે દૈત્યોનું યુદ્ધ થઈ રહ્યું હતું અને સ્વર્ગ જીતવા માટે દૈત્યો આ યુદ્ધ કરી રહ્યા હતા. ઇન્દ્રના પક્ષે મુચકુંદ રાજાએ યુદ્ધ કર્યું ઘણા વર્ષો સુધી અને થાકી ગયા. એમને થાકમાંથી આરામ આપવા માટે અહીંયા કહેવાય છે કે કાર્તિક મુનિ આવ્યા અને કાર્તિક મુનિએ સેનાપતિ, દેવોના સેનાપતિ તરીકેનું સ્થાન ગ્રહણ કર્યું અને મુચકુંદને કહેવામાં આવ્યું કે તમે જઈને આરામ કરો અને તમે આરામ કરશો ને ત્યારે તમારી નિંદ્રામાં કોઈ ભંગ પાડશે ને તો તમારી આંખથી જે જ્યોતિ નીકળશે ને એમાં સળગીને એ બળીને ખાખ થઈ જશે. અહીંયા આ વાત કરવામાં આવી છે અને ધ્યાન ધરજો, દર્શન કરજો કે ભગવાન છે ને આ ગુફામાં આવ્યા છે કે જ્યાં મુચકુંદ રાજા પોતે આરામ કરી રહ્યા છે અને ભગવાન એ પોતાની કાળી કામડી જે ઓઢી હતી ને એ મુચકુંદ રાજા સૂતા છે એની પર ઓઢાડી દીધી છે. એટલે કોણ સૂતું છે એ ખબર નથી પડતી. અને આ જે મલેચ છે ને કાલયવન, એ આવીને આ ગુફામાં પ્રવેશ કર્યો છે અને એને જોયું છે કે આ નાટક કરી રહ્યો છે કાળિયો કૃષ્ણ, નાટક કરી રહ્યો છે, આ કાળી કામડી ઓઢીને સૂઈ જવાનું નાટક કરી રહ્યો છે. અને એમ એણે લાત મારીને મુચકુંદ રાજાને ઉઠાડ્યા છે. જેવા મુચકુંદ રાજાએ પોતાના નેત્રો ખોલ્યા છે અને અગ્નિ નીકળી છે અને એમાં બાળીને આ મલેચને, કાલિયવનને બાળીને ભસ્મ કર્યો છે. અને તરત જ ભગવાન આવ્યા છે. મુચકુંદ રાજાએ પ્રણામ કર્યા છે અને પછી મુચકુંદ રાજાને આશીર્વાદ આપીને ભગવાન પોતાના સ્થાને ગયા છે. અહીંયા બન્યું છે એવું કે પછી જ્યારે જરાસંઘ આવ્યો છે અને જરાસંઘથી ભાગીને ભગવાન એક પર્વત પર ચડ્યા છે બલરામજી સાથે અને પર્વતને કૂદીને બીજી તરફ દ્વારિકા તરફ ભગવાને પ્રયાણ કરી દીધું છે. અહીંયા ભગવાન દ્વારિકામાં આવી ગયા છે.